જો ગુજરાત સરકાર દ્વારા પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજના કેસ પાછા ખેંચવામાં આવતા હોય તો કોળી સમાજના કેમ નહીં?
ગુજરાત સરકાર સામે જય માંધાતા ગ્રુપનો મોટો આક્ષેપ જોવા મળી. માંગણીઓ ન સ્વીકારાય તો મોટું આંદોલન કરવાની ચીમકી આપી છે. જ્યારે આગામી વિધાનસભામાં પણ વિધાનસભાનું સત્ર શરૂ થશે તે દરમિયાન આ મુદ્દો ઉઠાવવાની ચેતવણી આપી છે. સમાચારમાં આગળ વાત બોટાદની કરીએ તો બોટાદ જિલ્લામાં જય માંધાતા ગ્રુપની મોટી માંગ જોવા મળી રહી છે. ઠાકોર સમાજ સામે થયેલા કેસો પરત ખેંચવાની માંગ કરવામાં આવી. ગુજરાત સરકાર સામે જય માંધાતા ગ્રુપનો મોટો આક્ષેપ જોવા મળી રહ્યો છે. વિરમગામ, લાઠી, કોટડા અને અલગ અલગ જે ગામો છે, જેમ કે સુરત, મંગળલોલ જેવા જે વિસ્તારો છે જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને કેસો જે છે તે પરત ખેંચવાની માંગ સાથે સખત નિવેદન આપવામાં આવ્યું. ઠાકોર કોળી વિકાસ નિગમના વસ્તી આધારિત બજેટની માંગ કરાઈ. અનુસૂચિત બંધારણીય અધિકારોનો હવાલો આપ્યો તેવી પણ વાત કરી. એકને ગોળ અને બીજાને ખોળ જેવી નીતિ ન ચાલે તેવી વાત માંધાતા ગ્રુપે આ લેટરની અંદર કરી છે. 2.5 કરોડથી વધુની વસ્તીને અવગણવાનો ગંભીર આક્ષેપ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે સામાજિક અને શૈક્ષણિક રીતે પાછળ ધકેલવાનો આરોપ છે. 2000 કરોડથી વધુના બજેટ મુદ્દે પ્રશ્ન જે છે તે ઉઠાવ્યો છે. ત્યારે સમાજના હકો માટે લડત ચાલુ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. માંગણીઓ ન સ્વીકારાય તો મોટું આંદોલન કરવાની ચીમકી આપી છે. જ્યારે આગામી વિધાનસભામાં પણ વિધાનસભાનું સત્ર શરૂ થશે તે દરમિયાન આ મુદ્દો ઉઠાવવાની ચેતવણી આપી છે. પ્રમુખ મયુરસિંહ એ જાડેજાએ દ્વારા સત્તાવાર નિવેદન જે છે તે આપ્યું છે અને સાથે જ મયુર જમોડ કે જે કોળી સમાજના આગેવાન છે, અલગ અલગ મુદ્દાઓને લઈને તેઓ અલગ અલગ વાત કરતા હોય છે. કોળી સમાજના યુવાનો સમાજના શિક્ષણ માટે અલગ અલગ મુદ્દાને લઈને વાત કરતા હોય છે. ત્યારે એની વચ્ચે આ એક લેટર વાયરલ થઈ રહ્યું છે. લેટરની અંદર જે કેસો કરવામાં આવ્યા છે એ કેસો ખોટી રીતે કરવામાં આવ્યા હોવાનો દાવો કરાઈ રહ્યો છે. એ તમામે તમામ કેસ પરત ખેંચી લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી. બજેટ મુદ્દે પણ વાત કરવામાં આવી. સાથે જ પોતાના જ્ઞાતિની વસ્તીને લઈને વાત કરવામાં આવી કે જે પ્રાધાન્ય આપવામાં આવે તે પ્રકારની વાત કરતા ઠાકોર કોળી સમાજ કે જેઓના આગેવાનો હવે મેદાને આવ્યા છે અને આગામી સમયમાં મોટું આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. ત્યારે મયુર જમોડ કે જે કોળી સમાજના આગેવાન છે તેમણે પ્રતિક્રિયા આપતા શું કહ્યું, સાંભળીએ એમને.
નમસ્કાર મિત્રો, હું છું મયુરભાઈ જમોડ, પ્રમુખ શ્રી જય માંધાતા ગ્રુપ, બોટાદ જિલ્લા. ગુજરાત સરકારને એક નમ્ર અપીલ છે કે નિર્દોષ સમસ્ત kolisamaj અને ઠાકોર સમાજના આંદોલનકારીઓ ઉપર જે કેસ દાખલ થયા છે પાછા ખેંચવામાં આવે. જેમ કે કોટડાની અંદર અંદાજિત 105 લોકો પર કેસ દાખલ થયા હતા, વિંછિયાની અંદર અંદાજિત 92 લોકો પર કેસ દાખલ થયેલા છે, હળદરની અંદર અંદાજિત 87 લોકો પર કેસ દાખલ થયા છે, જ્યારે લાઠીની અંદર અંદાજિત 31 લોકો પર કેસ દાખલ થયા છે, માંગરોળની અંદર 5 નામજોગ અને 150ના ટોળા ઉપર કેસ દાખલ થયા છે, જ્યારે સુરતની અંદર 150 જેવા લોકો પર કેસ દાખલ થયા છે. જો ગુજરાત સરકાર દ્વારા પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજના કેસ પાછા ખેંચવામાં આવતા હોય તો કોળી સમાજના કેમ નહીં? આગામી દિવસોની અંદર સીએમ સાહેબને રજૂઆત કરવામાં આવશે કે ભાઈ કોળી સમાજના કેસ પાછા ખેંચવામાં આવે, સાથોસાથ ઠાકોર કોળી વિકાસ નિગમની અંદર વસ્તીના આધારે બજેટ પણ આપવામાં આવે. આગામી દિવસોની અંદર સૌપ્રથમ તો અમે દરેક ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં એક સાથે આવેદનપત્ર આપવામાં આવશે, તેમજ તે ગુજરાત રાજ્યની કન્વીનર ટીમ સીએમ સાહેબ સાથે મુલાકાત કરીને રજૂઆત કરવામાં આવશે. તેમજ જો આગામી દિવસોની અંદર ન્યાય મેળવવા માટે ગાંધી સીધા માર્ગે ધરણા પર બેસશું, આંદોલન કરશું, જેલ ભરો આંદોલન કરશું, કોળી ઠાકોર વિકાસ નિગમને જરૂર પડશે તાળાબંધી પણ કરશું, સભાઓ, સંમેલન અને મહાસંમેલનનું આયોજન કરશું. જો તેમ છતાં જો ન્યાય નહીં મળે તો આગામી દિવસોની અંદર આત્મવિલોપન સુધી પહોંચશું એવું આખું આયોજન કરી રહ્યા છે. જય હિન્દ, જય ભારત, જય kolisamaj.